સુરત જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યુસીસીની બેઠકમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ સહિત યુસીસીના સભ્યો હાજર રહ્યા હતા.
ગત રોજ દેશના સંસદ ભવન ખાતે UCC મામલે ખરડો પાસ કરવા ભારે મથામણ સાથે આઠ કલાકથી વધુ સમય બાદ UCC બિલને બસો ને અઠ્યાસી સભ્યો દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. આ બિલની ચર્ચા સાથે સંસદ સભ્ય અસદુદ્દીન ઓવૈસી દ્વારા UCC બિલનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે બહુમતના આધારે UCC bill સંસદ સભામાં મંજૂર કરવામાં આવ્યું હતું. જ્યારે આ બિલને મામલે સુરત જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યુસીસીની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં UCC કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ કમિટીના સભ્ય અને એડવોકેટ આરસી કોડેકર કમિટીના સભ્ય અને ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર કમિટીના સભ્ય, સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહ્યા હતા. આ કમિટીની બેઠકમાં મહત્વની ચર્ચા થઈ હતી. બેઠકમાં અલગ અલગ સંગઠનોના અભિપ્રાય તેમજ મંતવ્ય તેમજ સૂચનો પણ સાંભળવામાં આવ્યા હતા.
આજે સુરત મહાનગરમાં જે UCC ગઠન થયું હતું, નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ આદરણીય દેસાઈજી અને એની સદસ્યની ટીમ એ સુરતની અંદર યુસીસીના મામલે અલગ અલગ ક્ષેત્રના લોકોને સાંભળવા આવી હતી. મુખ્યત્વે યુસીસીના કાયદામાં આપણા જે બંધારણ મુજબ જે કલમ ભારતના સંવિધાનમાં પચીસ મુજબનું જે કંઈ રાઇટ છે, દરેકને સ્વાતંત્ર્ય, પોતાના ધર્મનું જે સ્વતંત્રતા મળી છે, એમાં કોઈ ફેરફાર કે કોઈ એમાં કોઈ તકલીફ નથી. પણ કલમ ચુમ્માલીસમાં જે પ્રાવધાન કર્યું છે, જોગવાઈ કરી છે કે યુનિફોર્મ સિવિલ કોડ UCC એ એટલા માટે કે જન્મ, લગ્ન, મરણ અને એનું રજીસ્ટ્રેશન બાદ જે કેસો થાય છે, ડાયવોર્સના કેસમાં, ભરણ પોષણના કેસમાં, વારસાઈના કેસોમાં, તો આમાં ઇક્વાલિટી હોવી જોઈએ. સ્ત્રી પુરુષમાં પણ ભેદ ન હોવો જોઈએ. કેટલાક લોકો સ્ત્રીને હક નથી આપતા, એવું પણ ના હોવું જોઈએ. ઓલ ઇક્વાલિટી હોવી જોઈએ અને દરેકના મામલે ઇક્વાલિટીના મામલે આની સાથે સાથે કે જે પ્રમાણે ભરણ પોષણના કેસ કોર્ટમાં વધ્યા છે, મરણ પછી વારસાઈના કેસોમાં અલગ અલગ પ્રકારના કેસો વધ્યા છે, તો આ બધામાં તો કમસે કમ એક રાગીતા આવે અને કોઈ પણ ધર્મના લોકના લગ્ન હોય એ પોતાના રીત રિવાજ મુજબ કરે, પણ એનું રજીસ્ટ્રેશન તો અવશ્ય કરે. આવનારા દિવસોમાં આપણે જ્યારે સંવિધાનથી ચાલવાનું છે ત્યારે આપણે સંવિધાનનું પાલન કરીને UCC આપણા બધાની એકતા માટે ખૂબ જરૂરી છે કે બધા જ જ્યારે બહાર રોડ પર નીકળીએ તો જાતિ, નાતી, ધર્મથી ઉપર ઉઠીને કે ભાઈ, આપણે લગ્નનો જે રાઈટ છે તો જે બધાને ઇક્વલ હોવો જોઈએ. જે આપણે ભરણ પોષણનો રાઈટ બને છે મહિલાઓને, એનો પણ સરખો ન્યાય મળવો જોઈએ. જે વારસાઈનો ન્યાય હોય તે પણ સરખો મળવો જોઈએ. તો આ ત્રણ વસ્તુ પર ઇક્વાલિટી એ કોમન સિવિલ કોડનું મુખ્ય અંશ છે.
શું રજૂઆત?
મુખ્યત્વે રજૂઆત એ છે કે હાલમાં ગુજરાત સરકાર પર ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડનું દેવું છે. દિન પ્રતિદિન ગુજરાતની અંદર શિક્ષણ, આરોગ્યની સ્થિતિ કથળતી જાય છે, યુવા બેરોજગારીનો દર વધતો જાય છે, ખેડૂતો પરેશાન છે અને સરકારી ભરતીમાં શિક્ષણ વિભાગ હોય કે પોલીસ ભરતી કે અન્ય વિભાગ હોય, એમાં પચાસ ટકા કરતા વધારેની ઘટ છે. સરકાર આ તમામ મુદ્દાઓ પર ધ્યાન આપતી નથી કે એના માટે ઘટતી કાર્યવાહી કરવા માટેની કોઈ નીતિ નથી, પરંતુ બિનજરૂરી રીતે ગુજરાતની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની કવાયત હાથ ધરી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. યુનિફોર્મ સિવિલ કોડ એટલા માટે અમે વિરોધ કરીએ છીએ કે અમારો મુસ્લિમ સમાજ સાડી ચૌદસો વર્ષથી અમારા પવિત્ર કુરાન, અહીંના શરિયા કાનૂનના પ્રમાણે લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે અમારા મહિલાઓના આપેલા હક અધિકાર હોય, એને ફોલો કરતા આવ્યો છે. અમારા સમાજમાં કોઈ વાદ વિવાદ નથી અને સૌ મુસ્લિમ એને સરસપણે સ્વીકારતા આવ્યા છે અને કરતા આવ્યા છે અને એનો અધિકાર અમને ઓગણીસો આડત્રીસ થી બંધારણીય રીતે આ દેશમાં મળેલો છે. અને બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું દેશ આઝાદ થયા પછી, એમાં પણ કલમ પચીસ, કલમ છવ્વીસ, કલમ અઠ્ઠાવીસ અને કલમ ઓગણત્રીસમાં અમને બધી રીતે અમારા મૂળભૂત મૌલિક અધિકારો આપ્યા છે. એ અધિકારો છીનવાનો હીન પ્રયાસ છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારી સાથે સાથે મહારાષ્ટ્રીયન સમાજ જે સુરતના સમાજ ગુજરાતના વર્ષોથી વસવાટ કરે છે, એ મહારાષ્ટ્રીયન સમાજના પણ કુણબી પાર્ટી હોય, ગુજ્જર પાર્ટી હોય, નાભી હોય, કોળી હોય, મહાજન હોય કે દલિત સમાજ હોય, એમાં પણ લગ્ન પ્રસંગ મામા ફોઈ સમાજમાં થતા હોય છે સગા સંબંધીમાં. એટલે આ UCC લાગુ થવાથી એમને પણ એની ખૂબ ગંભીર અસર થશે. તો તમામ પાસાઓને અમે સુશ્રી રંજનાબેન પ્રકાશ દેસાઈ, જે નિવૃત્ત ન્યાયાધીશ છે અને આ કમિટીના અધ્યક્ષ છે, એની સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા છે.